એક પણ બાળકર કહી દે કે રમાબેનનું વર્તન આવું છે, મારા બાળકોનો પ્રેમ નથી કર્યો. આટલા આટલા વર્ષ હું વીસ વર્ષથી મારી ફરજ બજાવું છું. કોઈ પણ છોકરું કહી દે આનો નતીજો આ હોય. અને સરપંચ મને આવીને પાંચ ભાઈઓ લઈને મારા ચાલુ રૂમે મને અટેક કર્યો, મારા વાળ ખેંચી ખેંચીને મને રૂમમાં મારી. આ પ્રેમ છે? સારું છે, સીસીટીવી ફૂટેજ છે. આ કારમાં જેટલાએ મને માર્યા એ બધાને લઈ જવામાં આવશે.
વિડીયોમાં જે દેખાય એ બેનનું નામ રમાબેન છે. અઢાર વર્ષથી એક શાળામાં શિક્ષિકા તરીકે કામ કરી રહ્યા છે. છ, સાત અને આઠના સમાજ વિજ્ઞાનના એ શિક્ષક છે. અચાનકથી ગામના લોકો આવે છે, ક્લાસરૂમમાં ઘૂસે છે અને રમાબેનને મારવા માંડે છે. એ મારે છે, એના પછી એના સીસીટીવી વાયરલ થાય છે અને પછી પ્રશ્ન એમ થાય કે આ મહિલા શિક્ષિકાને કેમ આટલા ગુસ્સેથી ગામના લોકો મારે છે? એ મહિલા શિક્ષિકા સાથે આ બન્યું એના પછીનો આ વિડીયો મેં તમને જે બતાવ્યો એ છે. આખી ઘટના શું હતી? તો રમાબેન એ બાળકોને મારે છે, બાળકોને ધમકી આપે છે કે તમે આ નહીં કરો, તમે આ કામ નહીં કરો તો તમને નપાસ કરી દઈશ. અને એ વાત બાળકો ઘરે જઈ અને પરિવારને કહે છે. પરિવારના લોકો એટલે ગામના બધા જ લોકો જે છે એ ગુસ્સે થઈ જાય છે. કાળાપણ ગામનું નામ છે, ઉના પાસેનું એ ગામ છે અને ત્યાં એ શિક્ષિકા તરીકે કામ કરતા હોય છે. ત્યાંથી ગામના લોકો બધા જ ભેગા થઈ અને ક્લાસરૂમમાં આવે છે. રમાબેનનો ક્લાસ ચાલુ હોય છે અને ત્યારે ઘૂસી અને પછી બાળકોની સામે શિક્ષકોને મારે છે. એના પછી મહિલાનું વર્ઝન સામે આવે છે, એટલે શિક્ષિકાનું વર્ઝન સામે આવે છે, જેમાં એવું કહી રહ્યા છે કે મારે મારો વાંક શું છે? મારી નીચે હાથ નીચે ભણેલા લોકો તમે જુઓ કે શું બન્યા છે. કોઈક કોન્સ્ટેબલ બની ગયું છે, કોઈક શિક્ષક બની ગયું છે, કોઈક ડૉક્ટર બની ગયું છે. મારો વાંક શું છે? મને કેમ ગામના લોકોએ આટલું બધું માર્યું? રમાબેન છેલ્લા અઢાર વર્ષથી આ સ્કૂલમાં ભણાવી રહ્યા છે. ગામના લોકો જે છે એ રોષે ભરાઈને એવું કહી રહ્યા છે કે અમારા બાળકોને ક્રૂરતાથી મારતા હોય છે એટલે એમને સબક શીખવાડવા માટે અમે આ કર્યું છે. ગામના લોકોનું વર્ઝન અલગ છે, શિક્ષિકાનું અલગ છે. શિક્ષિકા જ્યારે આખી ઘટના બની એના પછી ખૂબ રડી રહ્યા છે અને ગામની વચ્ચે બાળકોની વચ્ચે જ સવાલો પૂછી રહ્યા છે. શિક્ષિકા શું કહી રહ્યા છે રમાબેન તે સાંભળીએ, ગામના લોકો શું કહી રહ્યા છે, સીસીટીવી જે સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
અને ઓપીવાળા ટીચરને રોકવા માટે થઈને મારી જગ્યા ખાલી કરવામાં આવે. રાજકારણના વ્યક્તિને અહીંયા આચાર્ય બનાવવા માટે પણ મને રોકવામાં આવે છે. એક પણ બાળકર કહી દે કે રમાબેનનું વર્તન આવું છે, મારા બાળકોનો પ્રેમ નથી કર્યો. આટલા આટલા વર્ષ હું વીસ વર્ષથી મારી ફરજ બજાવું છું. કોઈ પણ છોકરું કહી દે આનો નતીજો આ હોય. જેને રાજકારણ રમવું એ રમે, જેને ખુરશીએ બેસવું એને બેસે. રમાબેન હારે આ ન્યાય સત્ય નથી. છ છેલ્લા છ મહિનાથી મને રોટલો ભાવતો નથી. મારી છોકરી બીએસસી નર્સિંગ કમ્પ્લીટ છે, મારો છોકરો એન્જિનિયરિંગ. શું આ બાળકોને દોષ આપું આપું?
અને સરપંચ મને આવીને પાંચ બાઈઓ લઈને મારા ચાલુ રૂમે મને અટેક કર્યો, મારા વાળ ખેંચી ખેંચીને મને રૂમમાં મારી. આ પ્રેમ છે? આ તમારો પ્રેમ છે? ભાણાભાઈ આવીને મને ત્રણ ચાર વાર કીધું કે દીકરી હું બેઠો છે. મેં ફોન કરતા કરતા તો આવતા આવતા એ બધાને વાર લાગી ગઈ, ત્યાં તો રમાબેનને મારી નાખ્યા. સારું છે સીસીટીવી ફૂટેજ છે. આ કારમાં જેટલાએ મને માર્યા એ બધાને લઈ જવામાં આવશે. બસ બદલી કરીને જતા રહ્યો. સરપંચ પ્રતિનિધિ પોતે પોલીસ કોન્સ્ટેબલમાં હોય, એને જવાબદારીનું ભાન નથી, સરપંચને જવાબદારીનું ભાન નથી. એ બેસીને પણ મારી સાથે બે વાતો કરી શકે કે કોણે આ આ કરી. તો આચાર્ય હોય એને ખબર હોવી જોઈએ કે કોને ચાર્જ સોંપ્યો છે. મારી હારે મેં મેં એફઆરઆઈ કરાવી છે, મેં પોલીસને તેડાવી છે, તો એને નહીં, એને પણ લઈ લ્યો સાથે. મને દુખે છે અત્યારે માથામાં, દિવાલમાં ભટકાવી ભટકાવીને વાળ પકડી પકડીને. આ આ તમારા ગામનો સંત, હું મારા શિક્ષણમાં કમી રહી ગઈ. પ્રતીક્ષા એમબીબીએસ ડોક્ટર છે, પૂછો. સંદીપ પોલીસ કોન્સ્ટેબલ છે, પૂછો. આટલા કર્મચારીઓ ઊભા કર્યા છતાં તમારે શિક્ષકોનું માન નથી. આજકાલમાં આવેલા જેને ત્રણ ત્રણ મહિના નથી થયા, જેને બે બે મહિના નથી થયા, એવા હિન્દુ મુસ્લિમના ડખા ઊભા કરે છે સનોબરબેન દલ અને ભૂમિકાબેન વઘાસિયા. છેલ્લા કેટલા છ મહિનાથી મને પરેશાન કરે છે. પોણા પાંચે રજા આપવી છે, પીરિયડ નથી લેવા, શેડ્યુલ પણ પીરિયડ વગરનું ચાલે છે. બાળકોને પૂછો કેટલા પીરિયડ લેવાય છે રિસેસ પહેલા, કેટલા પીરિયડ લેવાય છે બોલો? બે ત્રણ પીરિયડ નું શેડ્યુલ છે. સનોબરબેન દલે મને કીધું કે જો આ પીરિયડ નું શેડ્યુલ નહીં ફોલો કરો તો હું હિન્દુ મુસ્લિમ કાસ્ટિંગ વિશે બતાવી. મેં ટીપીઓ સાહેબને આઠ તારીખે મેસેજ કરેલો છે કે બાળકોના યોગ્ય પીરિયડ લેવામાં આવતા નથી. સરપંચે, હું જ્યારે પ્રિન્સિપાલ હતી ત્યારે મારી પાસે ગ્રાન્ટની માંગ પણ કરી હતી કે પંચાયત માટે પાંચ હજારનું બિલ ગોતી આપો. આ બધું મારાથી શક્ય નતું. ગ્રામ સભામાં મને ખોટી અરજી આપી અને આચાર્ય પદેથી ઉતારી. સિનિયર ટીચરે રાજીનામું આપ્યું હતું, એનાથી એમને એલસી કાઢતા પણ નતું આવ્યું. ત્યારે ટીપીઓ સાહેબે પાંચ સાથે મને પ્રિન્સિપાલનો ચાર્જ સોંપેલો હતો. છતાં પણ એના કેવા કીધા કોઈ વાંધો નહીં, આસિસ્ટન્ટ છું. આજે એ બેન ફરી બદલીમાં જઈ રહ્યા છે, કપિલાબેન, ત્યારે મને ફરી ચાર્જ આવે એમ છે. એટલે એ લોકો ધમકી આપે છે કે જો તમે સીઆરસી પણ સાથે છે, સ્ટાફના ત્રણ બહેનો અને આ મહેશભાઈ પ્રતિનિધિ સરપંચના, ઈ કે બદલી કરીને નહીં જતા રહ્યો તો અમે તમને શાળાને તાળાબંધી કરી દેશું. મેં ધારાસભ્ય કાળુભાઈને મળેલ છું, પછી અહીંયા વિજયભાઈ સરપંચની ત્યાં મુલાકાત કરેલી છે. પછી મહિલા આપણે અધિકાર માટે દીપાબેન પાસે આજે જવા નથી. ટીપીઓ સાહેબને આઠ તારીખે નવ તારીખે મેં ફોન દ્વારા અને રૂબરૂ મળેલી છું. તો કે સાડા પાંચ વાગે ઘટના બની એટલે અમે જવાબદાર નથી. તો કોણ મારા માટે જવાબદાર લેશે? પાંચ વાગે ઘટના બની જે સીસીટીવી કેમેરા ફૂટેજમાં છે. આજે એક સ્ત્રી ઉપર આટલા અત્યાચાર, અને એ એમ મનીષાબેન એમ કહે કે મારા પતિને એવું છે કે ખુરશીએ કોઈ સ્ત્રી બેઠે એ મારા વરને પસંદ નથી, તો પોતે એક સ્ત્રી નથી મનીષાબેન?
મને ગામ પંચાયતમાં જલીલ કરવામાં આવી.
મજીઠિયા મનીષાબેન મહેશભાઈ, હું ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું સર. ને અમે વારંવાર એ ફરિયાદ લઈને આવીએ છીએ. રમાબેન નું દરરોજને માટે કોઈને કોઈ પ્રશ્ન રજૂ બાંધવા સિવાય બીજો કોઈ ધંધો જ નથી. ગમે એમ કરીને બાળકો સાથે ગમે એમ બાળકોને જબરદસ્તી કરે કે તમે આમ નહીં કરો તો તમને હું નપાસ કરા, ને બાળકોને નહીં એવા કામ કરાવે છે. ને કાલે કાલે એવો બનાવ બન્યો કે શિક્ષકને વિદ્યાર્થી બે ઓફિસમાં હતા, તો એને કોઈ બાળકીને કેવરાવીને દરવાજો દેવરાવી દીધો, તો એના વાલી મારે ઘરે ફરિયાદ લઈને આવ્યા. તો અમારે તો સર કેવું કે નહીં, તો હમણાં થોડોક સમય પહેલા મારા ઘરવાળા ફરિયાદ લઈને આવ્યા તો કે તમે સરપંચ નથી, તમારા ઘરવાળા સરપંચ છે, તમે એને બોલાવો ઈ કે. તો મારા ઘરવાળા હવે નહીં એવું વર્તન કર્યું ઈ બેન વે.
કોણ બેન છે
રમાબેન છે શિક્ષક,
અને કઈ શાળામાં શિક્ષક છે?
એ કાળાપણ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે રમાબેન. તો એનો દરરોજનો ઇસ્યુ ઉભો જ હોય, એમ ગમે એમ તરીકે બાળકોને નહીં એવી ટોર્ચર કરે કે તમે આમ નહીં કરો તો હું તમને નપાસ કરીશ. તો એનાથી એવું નથી જ કહેવાતું ને સર, અમારે બાળકોનું ભવિષ્યનું વિચારવાનું છે, એને ભણીને આગળ વધારવાના છે, અહીંયા નથી રાખવાના અમારે.
આજે ગામ લોકો એકઠા શું માંગ હતી તમારી?
હા, ગામ લોકો એકઠા થયા છે કે બાળકીને અને વિદ્યાર્થીને બેયને એક છોકરી દ્વારા પૂરા પૂરવામાં આવ્યા છે. આ બહાર અંદર હતા ને બહારથી આગળ દઈ દીધું.
છેલ્લા કેટલા સમયથી આ બેન અહીંયા ફરજ બજાવે?
એ બેન છેલ્લા પચીસ વર્ષથી ફરજ બજાવે છે. અગાઉ અમારા અગાઉ પાંચ વર્ષ પહેલા રાજેશભાઈ કરીને સરપંચ હતા ને ત્યારે અહીંયા તાળાબંધી કરીને ઉગ્ર આંદોલન કર્યું હતું, તો એ રમાબેન મેં બદલી નથી કરાવી. અત્યારે એને એ ઇસ્યુ ઇસ્યુ ઉભો રહેશે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે રમાબેન અહીંયા નો જ જોઈએ, તાત્કાલિક ધોરણે એની બદલી કરાવો. ને જો એ રમાબેન સોમવારે અહીંયા આવશે તો ઉગ્ર આંદોલન થાય હજી, ને અમે ઈણા જઈ જવાના છે અત્યારે.
વાલીઓ દ્વારા રમાબેનને માર મારવામાં આવે.
વાલીઓ દ્વારા, વાલીઓ ની તમ તારે મંતવ્ય બધું લઈ લો, વાલીઓ શું કહેવા માંગે છે?
વાલીઓ વાલીઓ દ્વારા રમાબેનને માર.
હા હા, એ રમાબેન ને માર નતો મારો, રમાબેન વિડીયો ઉતારતા હતા એટલે અમે એને મોબાઈલ જોતો કે તમે વિડીયો ઉતારો માં. અમે અહીંયા આવ્યા કેમેરા ચેક કરવા કે કેમેરા ચેક કરીએ હું છે હું નહીં, આપણે ખબર તો થોડીક હોય. એટલે મેં કેમેરા ચેક કરવાનું કીધું કે રમાબેન તમે અહીં બેઠો, અમે અમે વાલીને બધા આવ્યા હતા અમે. તો રમાબેન ભાગી ગયા. અમે કે બેન તમે અહીં બેઠો, અમે કેમેરા ચેક કરીએ, આપણે બધીને જાણવા મળે ને કે કોની આગળ દીધો છે. તો રમાબેન ગામમાં ભાગી ગયા ને પાછા આવ્યા તો અગિયાર વાગ્યાની રિસેસ પડવી, વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજનનો સમય હતો. તો પેલા બેન આચાર્ય છે એને ફોન કર્યો કે રમાબેન કે વિદ્યાર્થીઓને અહીં મોકલાવો કે મધ્યાહન ભોજન ચાલુ છે. તો કે નહીં, મને ઓલા સાહેબે ના પાડીશ કે અગિયાર વાગ્યા સુધી છોડતા નહીં. તો છતાં અમે કેટલી એક એક કલાકની માથે અમે ઓફિસમાં બેઠા, તો રમાબેન નો ફોન ન ઉપાડ્યો ને રમાબેન નો ફોન સતત ને માટે ચાલુ જ રહ્યો.
આચાર્યને તમે
હા, આચાર્ય નહીં અમને જાણ કરી કપિલાબેનને કહું કે અમે કપિલાબેનને કહીએ કે આચાર્યને કે તમે ફોન કરો રમાબેનને, કેમ વિદ્યાર્થીને નથી છોડતા? તો ઉપર એ વિદ્યાર્થીઓને બહાર દઈને લાકડી લઈને બેઠા કે કોઈ વિદ્યાર્થીઓ બહાર ગયા એટલે ખબર તમારી. ને વિદ્યાર્થીઓને તો ધમકાવવાનું ચાલુ જ રાખે છે રમાબેન કે તમે આમ નહીં કરો તો હું તમને નપાસ કરીશ.